આમ તો રાસાયણિક દવાઓ અને ખાતરને લઈને શરીરમાં વિવિધ પ્રકારના રોગ દસ્તક આપતા હોય છે અને નાની ઉંમરમાં જ યુવાનો રોગનો ભોગ પણ બનતા હોય છે. તેથી તમામ લોકો પ્રાકૃતિક ખેતીથી ઉત્પાદિત થતો પાક આરોગી શકે તો તમામ લોકોનું શરીર નિરોગી બને અને તે જ આશયથી સાબરકાંઠાના કાંતિભાઈ પટેલે 6 એકરમાં પ્રાકૃતિક ખેતી કરી લોકોને રાસાયણિક દવા અને ખાતર વગરના પાકનું વિતરણ તેઓ કરે છે. તો આ ઉપરાંત જીવામૃત, બેક્ટેરિયા સહિતના ખાતરનું પણ તેઓ લોકોમાં વિતરણ કરે છે, જેના થકી અન્ય ખેડૂતો પણ પ્રાકૃતિક ખેતી તરફ વળી રહ્યા છે અને રાસાયણિક દવાઓ અને ખાતર વગરના પાકનું ઉત્પાદન કરતા તેઓ થયા છે અને તે જ કાંતિભાઈનો પણ મુખ્ય આશય છે.
હું લગભગ 2018થી તે પ્રાકૃતિકની પ્રયત્ન ચાલુ કર્યા છે. પહેલું થોડું થોડુંક મારા ઘર માટે મેં પ્રયત્નો કર્યા અને પ્રાકૃતિક ખેતી કરવાથી ઘઉં છે, શાકભાજી બધી ટોટલી કરું છું. પેલું મારા ઘર પૂરતું કરતો અને એની અંદર સ્વાદમાં બી એટલો બધો ફરક લાગ્યો અને એવું થયું કે ખર્ચામાં બી ઘણો ડિફરન્સ પડે છે. આપણે કે તેના કરતાં 50% પેસ્ટિસાઇડ કરતાં ખર્ચો ઓછો થાય છે. અને બીજું કે જ્યાર સુધી બને ત્યાં સુધી આપણા જેટલા નજીકના ભાઈઓ બહેનો છે બધાનું પેસ્ટિસાઇડ વગરનું ખવડાવવું છે આપણે, બરાબર? અને રોગ મુક્ત થાય કે નાના નાના બાળકો અત્યારે ઝેર ખાય છે અને 5થી 10 વર્ષની ઉંમરમાં ડાયાબિટીસ, કેન્સરના આવા ભયંકર રોગો આવે છે. એટલે મને અંદરથી એમ થયું કે આપણે પૈસો બહુ કમાવો નહીં, પણ કોઈનું સ્વાસ્થ્ય સુધરે અને બીજા બાળકો કે કોઈ પણ ભાઈ એ ચોખ્ખું ખોય એવી ગણતરીથી મેં કર્યું છે.
અમે આ 6-7 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરીએ છીએ અને આ ખેતીમાં દરેક શાકભાજીમાં મરચો છે, ઘઉં છે, લસણ, ડુંગળી, જામફળ દરેક વસ્તુમાં ઉપયોગ કરીએ છીએ અને આનું રિઝલ્ટ સારું છે અને રાગ રાગ લોકો આ તરફ વળે અને અમે તો કરીએ જ છીએ અને અમારા ગામમાં મન જોઈને બીજા એ લોકો ખેડૂતો કરતા થયા છે અને આ સારી સલાહ છે. આ કોનાથી કોઈ રોગો આ તે બધું દૂર રહેશે.
આ પ્રાકૃતિક ખેતી છે, જીવામૃત, બીજામૃત એનાથી થાય છે અને આ ખેતી દવા ખાતર વગરની છે અને અમે અહીંયાથી જીવામૃત બી લઈ જઈએ છીએ અને આ શાકભાજી ખાવા માટે લઈ જઈએ છીએ. અને આ શાકભાજીથી આ જીવામૃતથી એમ કે લોકોના જીવનમાં જે રોગો થાય છે, કેન્સર જેવા ભયંકર રોગો થાય છે, ડાયાબિટીસ, આવા જે બીપી, નાના નાના યુવાનોને પણ આ શાકભાજી દવા ખાતર વગરની ખાવાથી એમ કે રોગો મુક્ત થાય છે.